મારા તમામ ભારત દેશના ડોડિયા પરિવાર ભાઈઓને જય માતાજી, જય વિશ્વકર્મા, જય ભોળાનાથ, હર હર મહાદેવ. તો આપણે એક નવું ગ્રુપ ચાલુ કરેલું છે કે જેમાં દેવો પ્રત્યેની માહિતી બધા ભાઈઓને મળી રહે એ મેં પોતે ચાલુ કર્યું છે. એટલે દેવોની માહિતી છે ને એ બધાને મળી રહે અને કોઈ માહિતી આપવી હોય તો એ ગ્રુપમાં જેને ખબર હોય એ દેવોની માહિતી આપણા ડોડિયાભાઈને આપી શકે, બરાબર. તો આ ગ્રુપમાં એક અમદાવાદવાળા જગદીશભાઈએ લખેલું છે કે એકમુખી ચામુંડા એ ઊંચા કોટડે બેઠા છે, બે મુખી ચામુંડા એ ચોટીલે બેઠા છે, ત્રણમુખી ચામુંડા પારનેરા ડુંગરે બેઠા છે અને ચારમુખી ચામુંડા માતા એ સુંડા ડુંગરે બેઠા છે. તેમાં એક મુંબઈના હર્ષભાઈનો મેસેજ છે કે ભાઈ આમાં અસલ માતાજીનું સ્થાનક કયું, એનો કહેવાનો મતલબ હતો. એટલે એનો હું જવાબ આપું છું કે ચંડમુંડને માતાજીએ સંહાર કર્યો. પાર્વતી માતા મૈસૂરના ડુંગરે તપ કરતા હતા અને મૈસૂરના ડુંગરે ચંડમુંડ આવ્યા અને માતાજીની સાથે અયોગ્ય માંગણી કરી. એટલે માતાજીએ ત્યાં ચંડમુંડને સહાર્યા. તો ચંડમુંડને મૈસૂરના ડુંગરે માર્યા છે માતાજીએ, અસુરોને, ચંડ અને મુંડને. એટલે માતાજી કહેવાના ચંડી ચામુંડા. પછી ત્યાં તમે સવાર સવારમાં જાઓ ને એટલે માતાજીનો શણગાર થાય, એટલે માતાજીની બાજુમાં, આ બાજુમાં બીજા બે માતાજી છે, એ અલગ વાર્તા છે. એટલે તમને જવાબ મળી ગયો હશે કે માતાજીનું મુખ્ય સ્થાનક મૈસૂર, અને પછી મૈસૂરથી ચોટીલા આવ્યા તો એની કંઈક વાર્તા છે એ હું કોઈક બીજા વિડીયોમાં જણાવીશ, કારણ કે આ વિડીયોમાં પૂરું નહીં થાય. તો મૈસૂરના ડુંગરા પર ચંડમુંડને માર્યા એટલે માતાજી ચંડી ચામુંડામાં કહેવાણા. પછી મહિષાસુર છે એનો વધ મૈસૂરના ડુંગરે થયો, એટલે ડુંગરાનું નામ પડ્યું મૈસૂર, મૈસૂર મહિષાસુર. એટલે બધાને જાણકારી મળી ગઈ હશે.
તો મારી કાંઈ ભૂલચૂક હોય તો માફ કરજો. જેટલું જાણું છું એટલું હું આપું છું. ગઈકાલે જ આનો જવાબ આપવાનો હતો, પણ હું થાકી ગયો હતો, મારી પાસે ટાઈમ નહોતો, તો એનો જવાબ હું આપી દઉં છું. અને જે કાંઈ પણ કોઈ ભાઈઓને પૂછવું હોય તો વિના સંકોચે પૂછજો. હું પૂરેપૂરી તમને જાણ કરવાની કે માહિતી આપવાની કોશિશ કરીશ. જેટલું જાણું છું, હું કોઈ ઓલો નથી, તો જેટલું જાણું છું એટલું હું તમને કહીશ, બરાબર છે? અને પછી આગળના વિડીયોમાં બીજી વાત કહીશ. તો સૌને સારું લાગ્યું હોય તો વધાવી લેજો. જય માતાજી, જય વિશ્વકર્મા, જય સુરાપુરા. અને ડોડિયા સમસ્ત લુહાર ડોડિયા ગ્રુપમાં જોડાઈ રહેજો. તમને સારી સારી જાણકારી આપીશ અને કોઈની પાસે જાણકારી હોય બીજી બધી તો આપણા ભાઈઓને આપતા રહેજો. હા, જય માતાજી.